સુરતના સિટીલાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે દસ દિવસીય નેશનલ સિલ્ક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે તેર જૂનથી શરૂ થઈ રહેલા નેશનલ સિલ્ક એક્સપોમાં મહિલાઓ માટે સિલ્ક કોટન સાડી ડિઝાઇનર એથનિક ડ્રેસ ડ્રેસ મટીરીયલ હોમ લિલન સહિતની વિવિધ વેરાયટી એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે તેરથી બાવીસ જૂન સુધી ચાલનાર આ નેશનલ સિલ્ક એક્સપો સવાર થી રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લો રહેશે ડાયરેક્ટ વિવર્સ એક્ઝિબિશન એન્ડ સેલ છે ઓલ સિલ્ક એન્ડ કોટન પ્રોડક્ટ્સ વિવર્સ કિંમતમાં મળશે તેની વિશેષતા એ છે કે તમને સમગ્ર ભારતમાંથી માસ્ટર વિવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સનું કામ જોવા મળશે તહેવારોની મોસમ માટે ઉપલબ્ધ નવી ડિઝાઇન સાથેની ખાસ સાડીઓ અને સૂટ્સની નવીનતમ વિવિધતા વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે સારી ગુણવત્તાની સાડીઓ સૂટ અને ડ્રેસ છે ઘણા રાજ્યોના વણકરો દ્વારા તૈયાર કરાયેલ કપડાના કાઉન્ટર એક જ જગ્યાએ ઉભા કરવામાં આવશે જેથી કરીને તમે અલગ અલગ દુકાનોમાં ખરીદીની ઝંઝટમાંથી મુક્ત થશો વિવિધ ડિઝાઇનના અલગ અલગ દર હોય છે જે લોકો ખરીદી કરી રહ્યા છે તેઓ તેમના બજેટ મુજબ ખરીદી કરી શકશે ગ્રાહકોને પેમેન્ટ કરવા માટે ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ સહિતના ઘણા વિકલ્પો ઉપલબ્ધ છે બિહાર આસામ ઓરિસ્સા ગુજરાત રાજસ્થાન ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ પંજાબ પશ્ચિમ બંગાળ કર્ણાટક તમિલનાડુ તેલંગાણા છત્તીસગઢ જમ્મુ કાશ્મીર આંધ્રપ્રદેશની લોકપ્રિય જાતો અને સાડીઓ અને ડ્રેસ મટીરીયલની રાષ્ટ્ર ઉપલબ્ધ થશે સિલ્ક એક્સપો જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન્સ પેટર્ન કલર કોમ્બિનેશન છે જેમાં ગુજરાતની ડબલ એક જ હાથ વણાટની પટોળા સાડી પંદર હજારથી માંડીને બે લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે જે મહિનામાં તૈયાર થઈ જાય છે છે તે બે વાર વણાય તમે લાડુની શુદ્ધ ઝરીવર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે બનારસના વણકરો તેમની સાડીઓને નવા યુગ પ્રમાણે લોકપ્રિય બનાવવા માટે અનેક પ્રયોગો કરતા રહે છે ક્યારેક તેઓ બનારસી સાડીઓ પર બાગ પ્રિન્ટ કરાવે છે અને હવે તેઓ બનારસી સિલ્ક સાડીઓ પર મહારાષ્ટ્રની પૈથાની સાડીઓની મોતીફ વણાવે છે વે પરંપરાગત બનારસી જરી અને કડવા બુટીની સાડીઓથી માંડીને તાંચોઈ સિલ્ક સુધી આ સેલમાં રૂપિયા એક હજારથી રૂપિયા પાંચ હજાર સુધીની અનેક વેરાયટી ઉપલબ્ધ છે ભાગલપુર બિહારના ઘણા વણકરો રેશમ વણાટ માટે પ્રખ્યાત લગ્નની મોસમ જેવા ખાસ પ્રસંગોએ પહેરવામાં આવતા કુર્તા અને પાયજામા માટે ખાસ હાથથી બનાવેલા ભાગલપુર સિલ્ક અને મોદી જેકેટ ફેબ્રિક પણ પ્રદાન કરે છે તમિલનાડુની શુદ્ધ ઝરી વર્કમાંથી બનેલી કાંજીવરમ સાડી પણ મહિલાઓને પસંદ આવી રહી છે કારીગરો ત્રીસ થી ચાલીસ દિવસમાં સોના અને ચાંદીના તારથી બનેલી આ સાડી તૈયાર કરે છે જેની કિંમત પાંચ હજારથી બે લાખ રૂપિયા સુધીની હોય છે બનારસી અને જમદાની સિલ્ક કાંચીપુરમ બિહાર તુષાર ભાગલપુર સિલ્ક ગુજરાત બંધીની અને પટોળા પશ્ચિમ બંગાળનું બાયલું કાંથા હેન્ડ પેઇન્ટેડ સાડીઓ ઢાકાઈ જમદાની પૈઠાની એમપી ચંદેરી મહેશ્વરી એરી સાડીઓ શિવોરી અને અજરક પ્રિન્ટ હેન્ડ કલમકારી રાજસ્થાન બ્લોક પ્રિન્ટ

और सूट भी है काफी वैरायटी है टीशु है ये समझ लीजिए कि ये तो जब से हम लोग की पीढ़ी ये काम करती है हम लोग की तो मेरी उम्र तो है ट्वेंटी थर्टी थ्री है और ये हमारे दादा परदादा करते थे उनको देखते देखते ये काम मैंने सीखा और ये मुकाम पर फिर मैंने यहाँ हासिल किया सूरत में तो हर तरह की साड़ी ज्यादा बिकती है सिल्क में ज्यादा यहाँ पे प्रोसेसिंग लोग करते हैं कतान कड़ुआ में तनछुई जामावार है और ये बंदेज है मुंगा है दा की साथ हमारे पास स्टार्टिंग शुरू होती है पंद्रह सौ से स्टार्टिंग है उसका और कॉस्टिंग में आ जाएगी आपके एटी फाइव थाउजेंड और जैसे सेवेंटी है थर्टी फाइव है ट्वेंटीड है मैसेज तो मैसे यही देना चाह रहे हैं सूरज सूरत में अगर सेन भवन में सिटी लाइट में बहुत अच्छा प्रोग्राम जाता है और इस बार भी ये प्रोग्राम सुपर सुपर हिट होगा सर मेरा नाम उत्पल तमिलनाडु से कांजीवरम आया लेके इस प्रकार की साड़ी है की सारी रखते हैं हमारे पास बहुत सात आठ प्रकार की साड़ी है जैसे कि कांजीवरम उपारा धर्मवरम बहुत सारी ब्रॉकेट टेस्टू ब्राइडल साड़ी सब टाइप की सारी है साल से। यहाँ पे पंद्रह साल से ज्यादा हो गया है यहाँ पे एग्जीबिशन में आ रहा है अच्छा रिस्पॉन्स रहता है यहाँ पे कहाँ कहाँ तक की है। की रेंज हमारे पास देखिए दो हजार से लेके एक लाख तक की साड़ी है क्या क्या विशेषता रहती है हमारे पास ओनली प्योर सिल्क की साड़ी रहती है जैसे प्योर सिल्क एंड मेटल जरी प्योर जरी सब टाइप की साड़ी रहती है, है। ज्यादा कौन सी साड़ी बिकती है ज्यादा प्योर सिल्क की साड़ी बिकती है जैसे कांजीवरम में पंद्रह हजार बीस हजार अठारह हज़ार वही रेंज का ज़्यादा जा, बिकते हैं क्या मैसेज देना चाहिए सबको यही मैसेज देना चाहेंगे कि आप सब लोग यहाँ पर आइए एक बार विजिट कीजिए आपको अच्छा लगा तो ही आप लीजिए जो भी है एक बार देख लीजिए